કોંગ્રેસમાં એક સાંધે ત્યાં તેર તૂટે જેવી હાલત છે. Vadodara જિલ્લા કોંગ્રેસમાં ભંગાણની શક્યતા છે. Vadodara જિલ્લા કોંગ્રેસ તૂટવાની શક્યતા છે. Vadodara જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજીનામું આપશે. જશપાલસિંહ પઢીયાર પ્રમુખ પદેથી આપશે રાજીનામું. રાજીનામું આપવાનો મેસેજ કોંગ્રેસ ગ્રુપમાં વાયરલ થયો છે. વ્યક્તિગત આક્ષેપ થતા હોવાનો મેસેજમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો Vadodara જિલ્લા કોંગ્રેસમાં ભંગાણની શક્યતા, Vadodara જિલ્લા કોંગ્રેસ તૂટવાની શક્યતા. Vadodara જિલ્લા કોંગ્રેસ પ્રમુખ આપશે રાજીનામું. જશપાલસિંહ પઢીયાર પ્રમુખ પદ પરથી રાજીનામું આપશે. મિતેશ ફોન લાઈન પર જોડાયા છે. મિતેશ, કોંગ્રેસમાં એક સાંધો ત્યાં તેર તૂટે જેવી સ્થિતિ, વધુ એક કોંગ્રેસમાંથી રાજીનામું ધરવામાં આવી શકે તેવી શક્યતા, શું વિગતો?
ખ્યાતિ, ચોક્કસથી જે પ્રકારે વાત કરવામાં આવે તો Vadodara જિલ્લામાં માત્ર ઘણી ગાંઠી જ કોંગ્રેસ બચી છે, ત્યારે એક કદ્દાવર નેતા જે પાદરાના પૂર્વ ધારાસભ્ય તેમજ હાલના Vadodara જિલ્લા કોંગ્રેસના પ્રમુખ છે, તેઓ દ્વારા નારાજગી વ્યક્ત કરવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક અંદરો અંદર કોંગ્રેસ જે સમિતિ છે તેઓનું જે સંગઠનની અંદર ક્યાંક ને ક્યાંક અંદરો અંદર ડખા હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. આજરોજ જસપાલસિંહ પઢિયાર દ્વારા છે તે જસપાલસિંહ પઢિયાર દ્વારા કોંગ્રેસના ગ્રુપમાં તેમજ અન્ય ગ્રુપોમાં છે તે આ મેસેજ વાયરલ કરવામાં આવ્યો છે અને પોતે રાજીનામું આપી રહ્યા હોય તે પ્રકારની હાલ મેસેજની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ક્યાંક ને ક્યાંક વાત કરવામાં આવે તો તેઓને તેઓ પર આક્ષેપો થતા હોય તે પ્રકારના પણ તેઓ મેસેજની અંદર ઉલ્લેખ કર્યો છે. સાથે સાથે વાત કરીએ તો ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય તેમજ જે જિલ્લા પ્રમુખ છે તે જસપાલસિંહ પઢિયાર ક્યાંક ને ક્યાંક આવનાર દિવસોની અંદર રાજીનામું આપે તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. ખ્યાતિ.
જી બિલકુલ, આભાર આપનો તમામ માહિતી બદલ.